મહાનગરપાલિકા ખાતે મળેલી સાધારણ સભામાં અંદાજપત્રોને રજૂ કરવામાં આવ્યા હતા, જેને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. મહાનગરપાલિકા ખાતે મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વર્ષ 2024-25નું સ્ટેન્ડિંગ કમિટી તરફથી અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ સ્ટેન્ડિંગ કમિટી તરફથી અન્ય એક અંદાજપત્ર 2024-25નું રજૂ કરવામાં આવ્યું હતું, જેને રિવાઇઝ અંદાજપત્ર મંજૂર કરવા બાબતે મૂકવામાં આવ્યું હતું, જેનું ચર્ચાના અંતે આચારસંહિતા અનુસંધાને બંનેને મંજૂર કરવામાં આવ્યા હતા.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से।
રજૂ કરવામાં આવે છે અને આજની સભાનું કામકાજ પૂરું કરવામાં આવે છે. આજના આ સામાન્ય સભામાં મૃદુલાબેન પરમારની રજા મંજૂર કરવામાં આવે છે. તારીખ સર્વાનુમતે મંજૂર. ગૃહમાં ઉપસ્થિત દરેક સામાન્ય ચૂંટણી 2024 અંગેની આચાર સંહિતા અમલમાં હોવાથી આપણે આચાર સંહિતાનો ભંગ ન થાય તે માટે
મારો છે આચારસંહિતાનો ભંગ છે. માન્ય અધ્યક્ષશ્રીએ ન હાલે. એમ નહીં, આ આવો વાત આ વાત એમ નહીં, પ્રચાર કરવા.
6/3/2024થી આવેલ ભલામણ મુજબ ભાવનગર મહાનગરપાલિકા વર્ષ 2024-25નું અંદાજપત્ર અને વર્ષ 23-24નું રિવાઇઝ અંદાજપત્ર મંજૂર કરવાનો આ સભા ઠરાવે છે. ટેકો કિશોરભાઈ, પક્ષના નેતા.
કાર્ય નંબર
સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા બજેટ સમગ્ર સભામાં મંજૂર અર્થે રજૂ કરેલ છે, જેને સમગ્ર સભામાં મંજૂર કરવાનું હોય સર્વાનુમતે મંજૂર કરીએ તેવી અપેક્ષા રાખું છું. કાર્ય નંબર બંને સાથે લઈએ. કાર્ય નંબર 1 અને 2 સાથે લઈએ.
માન્ય અધ્યક્ષશ્રી, કાર્ય નંબર 1, સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ 963 તારીખ 6/3/2024માં આવેલ ભલામણ મુજબ ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સન 2024-25 વર્ષનું અંદાજપત્ર મંજૂર કરવા આ સભા ઠરાવે છે.